નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સંસ્કારી નગરી તરીકે કહેવાતા આપના Vadodara શહેરના મધ્યમાં સુરસાગર તળાવ આવેલું છે અને આ જ પરિસરમાં શહેરના ગણ્યા ગાંઠ્યા દત્ત મંદિરમાંથી શ્રી આળકેરનું દત્ત મંદિર આવેલું છે. આ મંદિરનો ઇતિહાસ એટલે સવાસો વર્ષ જૂનું દત્તગુરુનું મંદિર છે. શ્રી ગુરુ મહારાજની મૂર્તિ ખૂબ સુંદર, બોલકણી, શાંત અને લોભામણી છે. શ્રી દત્તગુરુનું સાક્ષાત દર્શન આપનારી છે. આ દત્તગુરુ સ્વયંભૂ છે, ભક્તોની હાક સંભાળી આવનારા છે. આનો પરચો સેંકડો લોકોને થયેલો છે. શ્રી દત્ત ભગવાનની મૂર્તિ ઉત્તરાભિમુખ હોય સફેદ આરસ પહાણની છે. આ સાથે ગાય અને શ્વાન પણ છે. હાથમાં શંખ, ચક્ર, ડમરૂ, કમંડલ અને ત્રિશૂળ છે. સવાસો વર્ષ પહેલાં હાલ જ્યાં સુરસાગર તળાવ છે ત્યાં ઔદુંબરનું ઝાડ હતું. તળાવ બનાવવા માટે આ ઝાડ કાપવામાં આવ્યું અને મહા આશ્ચર્ય એટલે આ ઔદુંબરના ઝાડમાંથી સ્વયંભૂ દત્તગુરુની મૂર્તિ પ્રકટ થઈ અને તે જ દરમિયાન આલેકરના પૂર્વજ એવા દત્ત ભક્ત શ્રી તાત્યા મહારાજ આળેકર તેમને ગુરુદત્તના સાક્ષાત્કાર અને આદેશ થયેલા કે તળાવની સામે મારું સ્થાયી વાસ્તવ્ય માટે મંદિર બનાવવું. આ ગુરુ આદેશ અનુસાર ઈસવીસન અઢારસો પંચાણુંમાં મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરી મંદિર બંધાવવામાં આવ્યું. તે પ્રતિષ્ઠા આ સુધીમાં દત્તગુરુની કૃપાનો અને આશીર્વાદનો અવિરત વર્ષાવ ભક્તો ઉપર થઈ રહ્યો છે. દર વર્ષે માર્ગશીર્ષ પૂર્ણિમાના દિવસે શ્રી દત્તગુરુનો જન્મોત્સવ ઉજવવામાં આવે છે. ભક્તજનો આ ઉત્સવમાં ભજન કીર્તન રૂપે સેવા આપી ધન્યતા અનુભવે છે.
શ્રી ગોંદેકર છે. હું સોશિયલ વર્કર, સમાજ સેવક છું Vadodara ની અંદર અને આ મારા પૂર્વજોનું મંદિર છે. ઘણો વર્ષો જૂનું મંદિર છે. આ એકસો અઠ્ઠાવીસ વર્ષનું મંદિર આ મંદિરને થયા છે અને ઘણા લોકોને આની માન્યતા લોકો પૂરી થઈ છે. જે લોકોને કંઈ પૈસાની પ્રોબ્લેમ હોય એ લોકો માન્યતા રાખે, એની પૂરી થઈ છે. કોઈને બાળક ના થતું હોય એના માટે લોકો આવે છે, એની માન્યતા પૂરી થઈ છે. એટલે આ ભગવાન બધાની મનોકામના પૂરી કરે છે. આ મંદિર સુરસાગર પાસે આવેલું છે કુબિના ફળિયામાં. એટલે ભાવિ ભક્તોને વિનંતી છે કે જે પણ આવતા હોય આ એરિયામાં તો દર્શન કરી જાય, પધારવા.
આ આપણું દત્ત મંદિર છે. એકચ્યુઅલમાં આની હિસ્ટ્રી જોવા જઈએ તો આ એકસો અઠ્ઠાવીસ વર્ષ જૂનું મંદિર છે. પહેલાં સુરસાગરના કાંઠે ઔદુંબરનું ઝાડ હતું અને ત્યાં સયાજીરાવે તળાવ બનાવવાનું વિચાર્યું કે ત્યાં આપણે તળાવ બનાવીએ સુરસાગર. તે વખતે ઝાડ વચ્ચે આવતું હતું. જ્યારે ઝાડ તોડવામાં આવ્યું ત્યારે ઝાડ નીચેથી સ્વયંભૂ દત્ત ભગવાનની મૂર્તિ પ્રગટ થઈ અને મારા જે દાદાજી હતા એમના પપ્પા તાત્યાજી આળેકર, એમના સપનામાં દત્તાત્રેય ભગવાને આમ આદેશ આપ્યો કે મારું મંદિર તમે એક સ્થાયી રૂપે બનાવો ગમે ત્યાં. અને એ પ્રમાણે એમના સપનાના સાકાર કરવા માટે ઓગણીસ અઢારસો ને પંચાણુંમાં આ જગ્યાએ શ્રી દત્તાત્રેયની મૂર્તિ સ્થાપન કરવામાં આવી. અને એ પ્રમાણે દર વર્ષે વિવિધ ટાઈપના પ્રોગ્રામ તો થાય જ છે. એમનો પાટોત્સવ થાય છે. પાટોત્સવ એટલે જ્યારે મંદિરની સ્થાપના થઈ એ મે મહિનામાં આવે, એનો ઉત્સવ થાય. અને આ જે આ દત્ત જયંતિનો ઉત્સવ છે એ એકસો અઠ્ઠાવીસ વર્ષથી એકદમ અવિરત ચાલે છે આ માર્ગશીર્ષ પૂર્ણિમા દિવસે. અને એ ઉત્સવમાં પહેલાં ચાર પાંચ દિવસ કીર્તન રાખેલું હોય, સાંજે ભજન હોય અને આજે દત્ત જન્મનું કીર્તન હોય અને એ પ્રમાણે દત્ત જન્મ બહુ ઉત્સવભરો અમે મનાવીએ છીએ અને લોકો એનો લાભો લે છે દત્ત ભગવાનનો. એટલે આ એ પ્રમાણે આનું બહુ જૂનું મંદિર છે અમારું. તમને કીધું એ પ્રમાણે એકસો અઠ્ઠાવીસ વર્ષ જૂનું છે. એટલે હું સમીર ભાવે છું. મેં તમને જે વાત કરી, મારા દાદા એમના પપ્પા, એટલે હું એમનો વંશજ જ છું.